નમસ્કાર, સ્વાગત છે આપ Arvalli Samacharમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થતા ઠંડી ઘટી, હજી ઓછી થશે. ત્રેવીસમી જાન્યુઆરી પછી ઠંડીનો નવો રાઉન્ડ આવશે. રવિવારે સીએમ નહીં આવતા ત્રણસો સત્તાવન કરોડના કામોનું લોકાર્પણ મોકૂફ. જેપી નડ્ડા ગુજરાત આવી રહ્યા હોવાથી સીએમ વ્યસ્ત. ભરતી રેલી પૂરી. અગ્નિવીર ભરતી રેલીમાં આઠસો ત્રેતાળીસ ઉમેદવારો મેડિકલ સાથે પાસ. શહેરમાં એકસો સત્તાણું કેન્દ્રો પર ત્રેસઠ હજાર સાતસો ચાળીસ વિદ્યાર્થી ધોરણ દસની પરીક્ષા આપશે. બોર્ડ પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ તેર માર્ચ સુધી ચાલશે. આ વર્ષે પીએચડી કરવા વિદ્યાર્થીઓને છેલ્લી તક, બાવીસમી સુધી રજીસ્ટ્રેશન. જામનગર શહેરમાં છેલ્લા ચાર દિવસથી તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. લઘુત્તમ તાપમાનનો પારો ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી ઊંચકાઈને પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી પહોંચ્યો છે, જ્યારે મહત્તમ તાપમાન પચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. તાપમાનમાં થયેલા વધારાને કારણે લોકોને ગુલાબી ઠંડીથી થોડી રાહત મળી છે. રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. વિસનગર તાલુકાના ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતીથી અનાજ, શાકભાજી તેમજ કઠોળનું વાવેતર કરી રહ્યા છે, પરંતુ તેના વેચાણ માટે યોગ્ય જગ્યા ન હોવાથી ભારતીય કિસાન સંઘ દ્વારા એપીએમસીમાં પણ પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ થાય તે માટે માંગણી કરી હતી. ઉત્તર ગુજરાતમાં શુક્રવારે ઉત્તર પૂર્વના નીચા સ્તરનો પવન ફૂંકાતા ઠંડીનું પ્રમાણ એક ડિગ્રી સુધી વધ્યું હતું, તેમજ ભેજનું પ્રમાણ ઘટતા દિવસનું તાપમાન અઢી ડિગ્રી સુધી ઊંચકાયું હતું, જેને લઈ મુખ્ય પાંચ શહેરોમાં ઠંડીનો પારો દસ પોઈન્ટ સાતથી તેર પોઈન્ટ નવ ડિગ્રીની વચ્ચે રહ્યો હતો.
જિલ્લામાં ધોરણ બાર સાયન્સની પ્રિલિમ અને જેઈ મેઇનની પરીક્ષા એક સાથે આવતી હોય પ્રિલિમ પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવા સૂચના અપાઈ હતી, પરંતુ તે પરીક્ષા શરૂ થઈ ગઈ હોય જેઈ મેઇનની પરીક્ષા સમય મુજબ જે તે વિદ્યાર્થી આપી શકશે અને તેવા વિદ્યાર્થીઓની તે દિવસની પ્રિલિમ પરીક્ષાનો શાળા પછી રીટેસ્ટ લેશે. મહેસાણા શહેરમાં અલગ અલગ આઠ વિસ્તારમાંથી રખડતી અઢાર ગાય અને પંદર આખલા મળી તેત્રીસ ઢોરને પકડી તેમજ ડબ્બામાં પુરાયા હતા. ઢોર પકડ ટીમ દ્વારા શહેરના વિસ્તારમાં રખડતી ગાયો અને આખલા પકડવાની ફરી ઝુંબેશ કરાઈ છે, જેમાં અઢાર ગાય અને પંદર આખલા મળી તેત્રીસ ઢોર પકડી પર તેમજ પરા ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા છે. શહેરમાં આ વખતે શિયાળા દરમિયાન તાપમાનમાં સતત ચઢાવ ઉતાર થયા કરે છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તીવ્ર ઠંડીનો અનુભવ નગરજનો કરી રહ્યા છે. ઉત્તરાયણ બાદ પણ પવનોનું જોર યથાવત રહેતા ઠંડા પવનો અને મહત્તમ તાપમાનમાં ઘટાડાના કારણે દિવસ દરમિયાન પણ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તર ભારતમાં સક્રિય થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. સવારે લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુમાન મુજબ આગામી અડતાલીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં વધુ બે થી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. ગુંદરના પંથકના ગામોમાં શેરડીના પાકમાં સુકારો આવતા ખેડૂતોને ભારે નુકસાની થવાની ભીતિ સેવાઈ રહી છે. મહુવા તાલુકાના ગુંદરના કુંભારિયા, સમઢિયાળા પટ્ટી, ભગુડા, કસાણ, સમઢિયાળા પટ્ટી નંબર ત્રણ વગેરે પંથકના ગામોમાં ખેડૂતોને શેરડીના પાકમાં સુકારો આવતા ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ગુજરાત પરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ભાવનગર સહિત વિવિધ જિલ્લાના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ત્રણ દિવસથી વધઘટ થઈ રહી છે, જેમાં સવારે શહેરમાં બાર કિલોમીટર અને સાંજે અઢાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા બપોરે મહત્તમ તાપમાનમાં બે પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થઈ ગયો હતો. શિપ રિસાયકલિંગ ઉદ્યોગ ક્ષેત્રે છેલ્લા બે વર્ષથી માઠી બેઠી છે. એક સાંધો ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. છેલ્લા બે માસથી શિપ બ્રેકર્સને વર્ષ બે હજાર પચીસ સારું જશે તેવી આશા જન્મી હતી અને જહાજ ધીમી ગતિ આવવાનું શરૂ થયું ત્યાં વિષમ પરિસ્થિતિઓ સામે આવી રહી છે. ગોહિલવાડમાં શિયાળાની સિઝને જોર પકડ્યું છે. લઘુત્તમ તાપમાન સડસડાટ ગગડીને પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું હતું, જેના કારણે શહેરીજનોએ કાતિલ ઠંડીનો સામનો કરવો પડ્યો હતો. વાતાવરણમાં ભેજનું પ્રમાણ નેવું ટકા નોંધાયું હતું, જેને ઠંડીની અસરને વધુ તીવ્ર બનાવી હતી. રાજકોટમાં છેલ્લા એક સપ્તાહથી ઠંડીનું જોર વધી ગયું છે, જેના કારણે શિયાળુ શાકભાજીની આવકમાં પણ વધારો થયો છે. હાલ માર્કેટમાં ટામેટા, રીંગણ, કોબીજ, કોથમીર, મરચાં સહિતના લીલા શાકભાજી રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી આવી રહ્યા છે, જેના કારણે શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.